નમસ્કાર મિત્રો, પાણી માથેથી વહેતા શું વાસણભાઈ આહીર ફરી એક્ટિવ થઈ રહ્યા છે? અંજારમાં ભારતીય જનતા પાર્ટી આવનાર દિવસોમાં મૂંઝવણમાં મુકાશે. 2027માં ભારતીય જનતા પાર્ટીની પણ પરીક્ષા થશે અને ત્રીકમભાઈ છાંગાની પણ પરીક્ષા થશે. વાત એ છે કે કયા પ્રકારની પરિસ્થિતિ છે, ભૂતકાળમાં શું થયું અને આજની તારીખે શું ચાલી રહ્યું છે. વિસ્તારથી વાત કરું તો વાસણભાઈ આહીર ગુજરાતના મોટા નેતા, એક દિગ્ગજ નેતા તરીકેની પોતાની છબી બનાવી હતી અને 2022માં તેની ટિકિટ અન્ય દિગ્ગજોની જેમ કપાઈ જાય છે. જે રીતે વિજયભાઈ ગયા, નીતિનભાઈ ગયા, એ જ રીતે વાસણભાઈ આહિરની પણ ટિકિટ કપાઈ છે. નો રિપીટ થિયરી અંતર્ગત જોકે કેટલાયને રિપીટ કરવામાં આવ્યા, પરંતુ મોટાભાગને જે દૂર કરવાના હતા, નવા ચહેરા લાવવાના હતા, એ નીતિ અંતર્ગત વાસણભાઈ આહિરની જગ્યાએ ત્રિકમ છાંગાને 2022માં અંજારથી ટિકિટ આપવામાં આવે છે. અંજારથી ટિકિટ મળ્યા બાદ ત્રીકમભાઈ છાંગા જીતે છે, ધારાસભ્ય છે. પરંતુ વાત એ છે કે વાસણભાઈ આહીર શું કરી રહ્યા છે, તેનો પરિવાર શું કરી રહ્યો છે, શું એ દબદબો આજની તારીખે નથી રહ્યો, એ તાકાત હવે નથી રહી, એ સવાલ થવા લાગ્યા હતા. છેલ્લે જ્યારે એમના દીકરા ગ્રામ પંચાયતની ચૂંટણી હાર્યા ત્યારે વધુ સવાલો થયા કે એક પૂર્વ મંત્રીના દીકરા ગ્રામ પંચાયતની ચૂંટણી પણ ના જીતી શકે, એ પ્રકારની પરિસ્થિતિમાં જ્યારે એમના પિતાજી ધારાસભ્ય, સાંસદ કે મંત્રી નથી, વધુ ધ્યાન આપી શકે, વધુ પ્રચાર કરી શકે પોતાના દીકરા માટે, આમ છતાં પણ ગ્રામ પંચાયતની ચૂંટણી હારી ગયા. આ તમામ બાદ હવે સમાચાર મળી રહ્યા છે કે વાસણભાઈ આહીર ભયંકર એક્ટિવ થયા છે. ફક્ત અંજાર નહીં પરંતુ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં સામાજિક કાર્યક્રમોમાં સતત હાજરી આપી રહ્યા છે. અને એ પણ એવી હાજરી નહીં કે તમારે ખૂબ કહેવું પડે, ખૂબ આગતા સ્વાગતા કરવી પડે, એ પ્રકારનો માહોલ કરવો પડે. અમુક ફોન અને એક મૌખિક વાતથી તેઓ હાજર થઈ રહ્યા છે. આ વાત ફક્ત અમે આમ જ નથી કહી રહ્યા, પરંતુ પુષ્ટિ સાથે કહી રહ્યા છીએ. કેટલાય લોકો સાથે અમે વાત કરી અને અમે વાત કરવાની શરૂઆત એ વિડીયો જોઈને કરી કે જેમાં મોરબીમાં વાસણભાઈ આહિરે હાજરી આપી હતી. વાસણભાઈ આહીર નવરાત્રિ મહોત્સવમાં હાજર રહ્યા મોરબીમાં આહિર સમાજના, અને તેમણે ગીત પણ ગાયું, પોતાનો ભાવ પણ રજૂ કર્યો. અને ત્યારબાદ અમને થયું કે શું ચાલી રહ્યું છે જાણીએ, અને ત્યારબાદ આ માહિતી મળી છે. 2027માં વાસણભાઈ આહીર ફરી અંજારમાં દાવેદારી કરે તો નવાઈ નહીં. ગુજરાતમાં અઢળક વિધાનસભા છે જ્યાં આજની તારીખે વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય વચ્ચે ડખા ચાલતા હોય. કેટલી બેઠકો તેવી છે કે જ્યાં સામે હતા તેમને જ તે પક્ષમાં લઈ લેવામાં આવ્યા, એટલે કે ભારતીય જનતા પાર્ટીની સામે જેઓ લડ્યા 22માં તેમને વંડી ટપાવી પક્ષમાં લઈ લેવામાં આવ્યા. એટલે કે સામ સામે જેઓ લડ્યા એ આજની તારીખે એક જ પક્ષમાં છે. એવી પણ ઘણી બેઠકો છે ને એવી પણ અઢળક બેઠકો છે જ્યાં 22માં ટિકિટ કપાણી હોય, મજબૂત દાવેદાર હોય, જીતી શકતા હોય, આમ પણ છતાં પણ ટિકિટ ના આપવામાં આવી હોય. આ બધી બેઠકોમાં અવારનવાર વિવાદ આવતા રહે છે અને અંજાર પણ તેમાં બાકાત નહીં રહે.
ફક્ત ત્રિકમભાઈ છાંગાની વાત નથી, આ પહેલા પણ નીમાબેન આચાર્ય આવ્યા હતા, વિધાનસભાના અધ્યક્ષ પણ બન્યા 2021માં, પરંતુ એ પહેલા તેઓ કોંગ્રેસથી ધારાસભ્ય બન્યા હતા. 95-98માં વાસણભાઈ જીતીને આવ્યા, ત્યારબાદ 2002માં નીમાબેન જીતીને આવ્યા અને ત્યારબાદ કોંગ્રેસથી જીતેલા નીમાબેનને વંડી ટપાવી અને ભાજપમાં લાવવામાં આવ્યા. આ નીમાબેન 2007માં પણ જીત્યા અને ત્યારબાદ 12માં ફરી વાસણભાઈને ટિકિટ આપવામાં આવી, 17માં પણ વાસણભાઈને ટિકિટ આપવામાં આવી, તેઓ જીત્યા. આમ તો અંજાર બેઠક છે કોંગ્રેસના જાતિગત સમીકરણમાં સેટ થતી બેઠક છે. આ બેઠકમાં આહિર સમાજ મોટી માત્રામાં છે, દલિત સમાજ મોટી માત્રામાં છે, મુસ્લિમ સમાજ મોટી માત્રામાં છે. આમ છતાં પણ ભારતીય જનતા પાર્ટી એ પ્રકારની સોગઠાબાજી રચે છે, એ પ્રકારની નેતાગીરી ત્યાં મૂકે છે કે તેઓ જીતી જતા હોય છે. અંજારમાં ભારતીય જનતા પાર્ટી સતત ગઢ બનાવી રહી છે, દબદબો કાયમ કરી રહી છે. આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટી આ ડખાનું નિવારણ નહીં લાવે તો પછી અંજારમાં કોંગ્રેસ કાઠું કાઢશે એ નવાઈની વાત નથી. આમ તો સામાન્ય રીતે ધારાસભ્યો, સાંસદો ગરબા પણ નથી રમતા અને ગીત પણ નથી ગાતા, પરંતુ કેટલાય ધારાસભ્યો, સાંસદ હોય છે કે જેને પડીને હોય, જે લોકો વચ્ચે પણ રહેવાનું પસંદ કરે અને એમને મજા આવે તો ગીત પણ ગાઈ લે. ભૂતકાળમાં આપણે જોયું છે કે પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટ સાંસદ, તેઓ નવરાત્રિમાં ગીત ગાતા હોય. હવે તમે સાંભળી લો વાસણભાઈ આહિરે કેવું ગીત ગાયું.
सुना है मैंने ओ श्यामा के तुम गैया चराते हो। सुना है मैंने ओ श्यामा के तुम गैया चराते हो।
આપે સાંભળ્યું વાસણભાઈ આહિરનું ગીત. આમ તો સામાન્ય રીતે આ સાંભળે કોઈ તો કહી ના શકે કે આ કોઈ ધારાસભ્ય હશે. આપણે ત્યાં એવી પરંપરા થઈ ચૂકી છે, એવો પહેરવેશ થઈ ચૂક્યો છે કે સામાન્ય રીતે કુર્તું પહેરવાનું, કોટી પહેરવાની, એક નેતા તરીકેની છબી બનાવી દેવાની. પણ આજની તારીખે હવે જે નવા ધારાસભ્યો ચૂંટાઈને આવી રહ્યા છે એ એક અલગ જ તમને જોવા મળે, એમનો પહેરવેશ અલગ હોય. એ જો લોકોને રાજકારણમાં ખબર ના હોય તો એ કહી ના શકે કે આ કોઈ મંત્રી, નેતા, ધારાસભ્ય, સાંસદ હશે. જેમ કે તમે ભારતીય જનતા પાર્ટીમાંથી જયેશ રાદડિયા લો, હીરા સોલંકી લો, આ બધા લોકો એ જ પ્રકારે ફરતા હોય, ટી શર્ટ પહેરી લે, શર્ટ પહેરી લે. કોંગ્રેસમાંથી તમે જિગ્નેશ મેવાણી જુઓ, અન્ય કોંગ્રેસના વિમલ ચુડાસમા જેવા નેતા જુઓ, આમ આદમી પાર્ટીમાંથી તમે ગોપાલભાઈ જુઓ, રાજુ કરપડા જુઓ અને અન્ય બીજા નેતાઓ જુઓ. આ બધા નેતાઓ હવે અલગ અલગ પ્રકારના પહેરવેશ પહેરી લોકો વચ્ચે જઈ રહ્યા છે અને બતાવી રહ્યા છે કે ભાઈ અમે પણ યુવા છીએ અને યુવાનો તો એ પ્રકારે રહે જ તે. અને બીજો મેસેજ એવો આપવામાં આવે કે હવે પહેલાં જેવા નેતા નથી રહ્યા.
આ વાસણભાઈ આહીર પણ કદાચ એવા જ પ્રકારના કપડામાં જોવા મળી રહ્યા છે. વાસણભાઈ આહીરે જે ગામડામાં ગામઠી પોશાક હોય, પહેરવેશ હોય તે પ્રકારનો પહેર્યો છે. ગામડામાં બેઠા હોય ને જેને ખબર ના હોય તો વર્તી પણ ના શકે. પરંતુ આ પૂર્વ મંત્રી રહ્યા છે. વિજયભાઈ રૂપાણીના બીજા મંત્રીમંડળમાં તેઓ રાજ્યમંત્રી રહ્યા છે. કે એમની એકની વાત નથી, અન્ય પણ જેઓ મંત્રી બન્યા અને 22માં તેમને કાપી દેવામાં આવ્યા. કેવું લાગે તમને મંત્રી બનાવે અને પછી ટિકિટ પણ ના આપવામાં આવે? તમે તો પછી તમારા વિસ્તારમાં દબદબો જાળવી રાખો કે નહીં? વાસણભાઈ આહીર પણ ધીરે ધીરે દબદબો વધારી રહ્યા છે, કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં એમના દીકરા હારી ગયા પછી એમની છબી ખૂબ ખરડાઈ છે અને જો ડેમેજ કંટ્રોલ કરવામાં નહીં આવે, પાણી માથેથી જોતું રોકવામાં નહીં આવે તો બધું ખતમ થઈ જાય. જોકે વાસણભાઈ હવે ધીરે ધીરે એક્ટિવ થઈ રહ્યા છે. જ્યારે 95 98માં જીત્યા ત્યારે પણ નીમાબેનને લાવવામાં આવ્યા હતા, પછી પણ ટિકિટ મળી હતી. ત્રિકમભાઈને લાવવામાં આવ્યા છે, પરંતુ કહેવામાં આવે છે કે 27માં ફરી મોટી દાવેદારી કરી શકે છે. એ વિસ્તારમાં ફરી એક્ટિવ થઈ રહ્યા છે. હવે જોઈએ આવનાર સમયમાં શું થાય છે. નેતાઓની ફિતરત હોય છે, નેતાઓ એક વખત ધારાસભ્ય બની જાય પછી ફોન પણ ઉપાડતા નથી. નેતાઓ એક વખત ધારાસભ્ય બની જાય પછી જે પ્રકારે લોકો વચ્ચે જતા હોય એ પ્રકારે જતા નથી. સામાન્ય રીતે તમે ધારાસભ્ય બની ગયા, હવે તમારું આ કામ છે, તમને સરકાર તેના પૈસા પણ આપે છે અને લોકો વચ્ચે તમારું માન સન્માન પણ વધે છે. આમ છતાં પણ નેતાઓ ફક્ત ચૂંટણી ટાણે જાય છે. કેટલાય નેતાઓ હોય છે કે જે વચ્ચે વચ્ચે પણ પ્રવાસ કરતા રહેતા હોય છે. જ્યારે તમે આવા પ્રવાસ ન કરો, લોકો વચ્ચે ન જાઓ તો લોકો તમારાથી દૂર થતા હોય છે. ત્રિકમ છાંગાનું પણ કદાચ એ જ પ્રકારનું જોવા મળી રહ્યું છે. જોઈએ આવનાર સમયમાં શું થાય. 2027માં અંજારમાં આહિર સમાજ ફરી એક વખત વાસણભાઈ માટે દાવેદારી કરશે અને કેટલોય વર્ગ ત્રિકમભાઈ માટે પણ દાવેદારી કરશે. પરંતુ જે પ્રકારની તમે પેટર્ન જુઓ છો કે બે વખત વાસણભાઈ બન્યા, પછી બે વખત નીમાબેન બન્યા, પછી બે વખત પાછા વાસણભાઈ ધારાસભ્ય બન્યા, તો લાગે છે કે 2027માં કદાચ ભારતીય જનતા પાર્ટી પોતાના તેવર પ્રમાણે, પોતાના સામર્થ્ય પ્રમાણે કે આપણે ક્યાં મુશ્કેલી છે, આટલું મોટું પીઠબળ તો છે, આપણે આટલા બધા ધારાસભ્યો છે, ફરી ત્રિકમભાઈને ટિકિટ આપી શકે છે. તો જોવા જેવી થશે એ 100%ની વાત છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.